હેલો ફ્રેન્ડ્સ, તો હું તમારી સામે આજે પાછી રેસીપી લઈને આવી છું. તો અત્યારે જનરલી વેફર્સની સિઝન ચાલી રહી છે, તો જલ્દીથી વેફર બની જાય તો એ ટિપ્સ તમે આ વિડીયોમાં જોઈ શકશો. તો મેં અહીંયા તપકીરનો લોટ એટલે કે આરા લોટ લીધો છે અને તેમાં તેનું 3 ગણું પાણી ઉમેરી અને તેને ગેસ પર ગરમ મૂકી અને તેને ધીમી ફ્લેમ પર એકદમ મિક્સ કર્યા રાખશું. તો એવી રીતે કરીએ તો એવી રીતે એક તપેલું લીધું છે, તપેલામાં પાણી એડ કર્યું છે. ત્યારબાદ જે આરા લોટ છે, તપકીરનો લોટ, તેને મિક્સ કરી લઈશું અને તેને એકદમ સરસથી હલાવી અને મિક્સ કરી અને આવી રીતે બનાવી લઈશું. તો આ વેફર છે એ ફટાફટ બની જાય છે અને એકદમ સોફ્ટ બને છે, તો નાના બાળક માટે પણ ફાયદાકારક છે અને આપણા માટે પણ જલ્દી બની જાય એવી ટીપ છે. તો આવી રીતે તમે બનાવી શકો છો. તેમાં ફૂડ કલર છે, જે ઓરેન્જ કલર એ એડ કર્યો છે. તમે તમારી મનપસંદના કલર પણ એડ કરી શકો છો. તો પાણી ગરમ થઈ ગયું છે, હવે તેમાં આરા લોટ એડ કરી અને મિક્સ કરી લઈએ. થોડું મીઠું એડ કરી દઈએ સ્વાદ અનુસાર, જેટલી ક્વોન્ટિટી હોય તેના પ્રમાણમાં આપણે મીઠું એડ કરવાનું રહેશે. ત્યારબાદ જે આરા લોટનું મિશ્રણ બનાવ્યું હતું તેને આપણે તેમાં મિક્સ કરી અને આવી રીતે ફેરવતા રહેશું વેલણની મદદથી. જુઓ, સરસથી મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે તેને આપણે એક પથેણું પાથરી અને આવી રીતે સંચાની મદદથી તેને પાડી લઈએ. તો આ રેડી થઈ ગઈ છે આપણી આરા લોટની એટલે કે તપકીરના લોટની વેફર. તો માત્ર 10 મિનિટનું જ કામ છે. તો 10 મિનિટમાં વેફર બનાવવા માટે મહિલાઓ માટે એકદમ ઇઝી એવું કામ છે. તો તમે પણ આ ટ્રાય કરજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક કરી સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી છે. તો ફ્રેન્ડ્સ, આવા જ અવનવો વિડીયો જોવા માટે મારી ચેનલ પર બન્યા રહેજો. તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.